નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપની ડબલ એન્જિનની સરકારમાં, એટલે કે ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં બોટાદ જિલ્લાના સોનાવાલા હોસ્પિટલમાં દારૂની રેલમછેલ થતી હોય એવું જણાઈ રહ્યું છે. બોટાદ સોનાવાલા હોસ્પિટલના જાહેર શૌચાલયમાં દારૂની કોથળીઓ જોવા મળી છે. સોનાવાલા હોસ્પિટલમાં પોલીસ ચોકી પણ આવેલી છે, તેમ છતાં કોઈ ડર વગર દારૂ પીવાવાળા સરકારી દવાખાનાના બાથરૂમમાં દારૂ પીને ત્યાં દારૂની પોટલીઓ નાખી દે છે.
આ સોનાવાલા છે, બરોબર?
બાથરૂમમાં.